બસ મારફતે આણંદ હોસ્પિટલ ખાતે લઈ જવા લાવવાની તથા સારવાર અને ભોજનની નિશુલ્ક સુવિધાઓ અપાઈ હતી તેમજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોકોને વધુને વધુ ઉપયોગી થવા માટે ભૂખ્યાને ભોજન અને અંધાને મહાદાનની ઉક્તિ સાર્થક કરતું શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા આજ રૂપથી ભૂખ્યાને ભોજનની સેવા ચાલુ છે તેમાં રોજના પચાસથી વધારે નિરાધાર લોકોને ભોજન સેવા નિઃશુલ્ક મળી રહી છે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય તેમાં ભૂખ્યા અવિરત ચાલુ જ છે ત્યારે કોઈ જરૂરિયાતમંદ અને નિરાધાર લોકોની ભોજનની વ્યવસ્થા ચાલુ જ છે તેમાં ટ્રસ્ટ દ્વારા નિરાધાર અને ગરીબ વ્યક્તિઓના બીમારીની લગતા અને કોપરેશનો પણ વિનામૂલ્યે કરાવી આપેલ છે આ સેવાકીય પ્રવૃત્તિને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રીમાન હરકિસન કુબાવતને અનેક લોકોએ શુભેચ્છા પટેલ છે અમે લોકો શંકરાય હોસ્પિટલ તરફથી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના હેલ્પથી અહીંયા દેલવાડામાં કેમ્પ કરવા માટે આવ્યા છે અહીંયા આ સાતમો કેમ્પ છે જ્યાં આગળ અમે લોકો પેશન્ટને મોત્યા માટે ઝામર માટે કે પછી વેલ હોય પછી મોત્યા પછી જે આવતી હોય છારી એના માટે અમે એમને લઈ જઈએ છીએ આ બધું જ નિશુલ્ક હોય છે એની માટે પેશન્ટ પાસેથી એક રૂપિયો પણ લેવામાં આવતો નથી એની માટે પેશન્ટ માટે અમે લોકો સુવિધા પ્રોવાઇડ કરતા હોઈએ છીએ જેની અંદર પેશન્ટને લેવા માટે બસ આવતી હોય છે એમને મૂકવા માટે પણ બસ આવતી હોય હોય છે ત્યાં આગળ બી પેશન્ટને તદ્દન રહેવા ખાવા પીવાનું બધું મફતમાં હોય છે તે ત્યારબાદ આ બધું અહીંયા કેમ્પ કરવાનું પોસિબલ છે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અહીંયા ઘણી બધી એક્ટિવિટીઝ કરતા હોય છે જેવી રીતના કે હેલ્થ ચેકઅપ કેમ્પ શિક્ષણ કેમ્પ જે બાળકોને હેલ્પ કરતા હોય બ્લડ ડોનેશન કેમ્પ અત્યારે તેમને જે ભૂખ્યા હોય એમને લોકોને ફૂડ પ્રોવાઈડ કરવાનું પણ ચાલુ કર્યું છે મારું નામ કુબાવત છે હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું આપણે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તથા શંકરાય હોસ્પિટલના સહયોગથી આ સાતમો નેત્ર નિદાન કેમ્પ આવેલું છે અત્યાર સુધી અમે શંકરાય હોસ્પિટલ તથા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ત્રણસોથી વધારે લોકોને મોતિયા વેલ જામરના ઓપરેશન કરી આપ્યા છે વિના મૂલ્યે આ અંદાજિત આપણે એક મોતિયાના ઓપરેશનનો કરીએ તો આઠથી દસ હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય છે એટલે સરેરાશ આપણે ત્રણસો પેસેન્ટની મૂકીએ તો કુબાવત શેરીટેબલ ટ્રસ્ટના સહયોગથી આપણે લોકોને તરીસ લાખ સુધીનો વિના ઓપરેશન કરી આપેલા છે એ બદલ આપણે શંકરા હોસ્પિટલનો આભાર વ્યક્ત કરીએ છીએ અત્યારે અમે ભૂખ્યાને ભોજન ચાલુ કર્યું છે રોડ રસ્તા ઉપર નિરાધાર લોકો હોય હોય છે છે જે તડપતા એ લોકોને અમે ડેઈલી માટે રાતે જમવાનું આપીએ છીએ અને આજે એમના બે મહિના પૂરી પૂર્ણ થઈ ગયા છે તે બદલ અમને ગર્વની વાત છે કે અમે માનવ સેવા એ પ્રભુ સેવાનું સાર્થકને બન સાર્થક કરીએ છીએ આવનારા દિવસોમાં દીવ ઘણા બારા કેમ્પ કરવાનો છે બસ લોકોને એવું જ કહીએ કે સેવા ભાવ થાવ લોકોને મદદ કરો બની શકે એટલું અને અમારા આ સંસ્થાને સહયોગ આપો અને બની શકે એટલો પ્રસાર કરો કે કુંબાવત ચેરિટેબલ લોકો સુધી એના દિલમાં આગવું સ્થાન પ્રદાન કરી શકે નમસ્તે હું શું દિનેશ સોમા બારીયા વરંગબરા દીવનો રહેવાસી છું આજ રોજ કુંભાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે દર મહિનાની આઠ તારીખે આ ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટની ટીમ દ્વારા અહીંયા શંકરાશાળીયા આઈ હોસ્પિટલના સહયોગથી એક બહુરૂપ પ્રમાણમાં એક સરસ મજાનું આઈ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે ખુશીની વાત કહી શકાય કે ત્રણસોથી ઉપર જે નેત્રથી રોગતો પીરાતા લોકોને સહાય આપેલી છે અને મફતમાં નિઃશુલ્ક ઓપરેશન કરેલા છે આ ચેરિટેબલ જે કુંભાવ ચેરિટેબલ ટ્રસ્ટ છે એ ખૂબ જ અનેરું કાર્ય કરી રહ્યું છે ઘણા બધા તે લોકો કામ કરે છે ભૂખિયાને ભોજન આપવું બ્લડ કેમ્પ આવા અનેકવિધ કાર્યક્રમો કરી અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે આજ રોજ પણ મેં પણ ખુદે પણ આંખનું નિદાન કરાયું અને ખૂબ જ સરસ અહીંયા ડૉક્ટરની ટીમ આવેલી છે અને ડૉક્ટરો પણ સરસ મજાનું નિદાન કરે છે અને આવી રીતના